નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Gujarat ભરમાં ચાલી રહેલી વિકાસ સપ્તાહ બે હજાર પચીસ ઉજવણી અંતર્ગત છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના કાંધા ગામે જિલ્લા પંચાયત સભ્ય કોમલબેન ડુંગરા ભીલની અધ્યક્ષસ્થાને રાત્રિ ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન અને જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમારે પરંપરાગત રીતે વિકાસ રથનું સ્વાગત કર્યું હતું. આ અવસરે જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર તથા પૂર્વ એસટી નિગમના ડિરેક્ટર જસુભાઈ ભીલે વિકાસ સપ્તાહના હેતુ અને સરકારી યોજના અંગે પ્રાસંગિક ઉદ્બોધન આપ્યું હતું. ગ્રામજનો અને આસપાસના રહેવાસીઓએ વિકાસ રથ મારફતે રાજ્ય સરકારે હાથ ધરેલા વિકાસ કાર્યો અને યોજનાઓ અંગેની ફિલ્મ નિહાળી માહિતી મેળવી હતી. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે ગ્રામના લાભાર્થીઓને વિજે વિવિધ યોજનાકીય લાભોનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે સૌએ આત્મનિર્ભર ભારતના નિર્માણ માટેની પ્રતિજ્ઞા લીધી હતી. આ રાત્રિ ગ્રામસભાના બોડેલી એસડીએમ ભૂમિકા રાવલ, તાલુકા વિકાસ અધિકારી હરીશભાઈ તલાટી, મામલતદાર, સરપંચ, પદાધિકારીઓ તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.